વડાપ્રધાનના કાર્યક્રમમાં સુરેન્દ્રનગર ડેપોની 45 બસો ફાળવવામાં આવતા મુસાફરો પરેશાન બન્યા છે. rajkot, ahmedabad, Surat, Vadodara સહિતના રૂટની બસો બંધ કરવામાં આવી છે. મુસાફરો બસ સ્ટેન્ડમાં બસોની રાહ જોઈ કલાકો સુધી બેસી રહેવા મજબૂર બન્યા છે. 2 દિવસ સુધી તમામ લોકલ રૂટની બસો પણ બંધ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર ST depot પાસે રહેલી તમામ એસટી બસો વડાપ્રધાનના કાર્યક્રમમાં ફાળવી દેવામાં આવી છે. એક બાજુ બસ સ્ટેન્ડમાં બેસવા અને પીવાના પાણીની સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી.
નામ રાજેશ ડાભી છે. હાલ વડાપ્રધાન 2 દિવસથી ગુજરાતની મુલાકાતે આવવાના હોય ત્યારે આપણે સુરેન્દ્રનગરમાં 60 બસો ફાળવેલ છે, જેમાં 40 બસો તો નરેન્દ્રભાઈની ઓલામાં ફાળવેલ છે, 20 બસો છે. એમાં રાજકોટ જવા સવારથી નીકળ્યો છું, પણ 9 વાગ્યાથી એકેય બસ અત્યારે આવેલ નથી. 3-4 કલાકથી બસ સ્ટેન્ડમાં ઉભેલ છું.
અહીંયા પૂછો તો શું જવાબ મળે?
અંદર પૂછવામાં આવ્યું તો એવું કીધેલું કે વડાપ્રધાનમાં આવવાના હોવાથી 40 બસો ફાળવવામાં આવેલ છે.
અત્યારે 40 બસો બંધ છે. હવે અમારે રાજકોટ જવામાં બહુ મુશ્કેલી પડે છે. હવે અમારે કંઈક વ્યવસ્થા કરો. આખું પબ્લિક હેરાન બહુ થાય છે, બરાબર. 2 દિવસનો પ્રોગ્રામ છે તો 2 દિવસ માના પબ્લિક કેટલું હેરાન થાય એ જુઓ તમે, બરાબર. બોલો,
કેવી હાલાકી પડે છે બસો બંધ હોવા?
બહુ અત્યારે ભીડ બહુ છે અત્યારે, બરાબર. એકે બસો મુકાવવામાં આવતી નથી, બરાબર. 40 બસો ખેંચી ગયા છે નરેન્દ્ર મોદી, બરાબર.